ધોરાજીથી સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા, તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ જોવા મળ્યો. રિપોર્ટર પ્રિતેશ સોલંકી, ધોરાજી.
અવાજે તમારું નામ અને વિગત.
હા, મારું નામ લલિત ચૌહાણ, હું રહેવાસી છાડવદર ગામનો. પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અત્યારે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, વેડફાઈ રહ્યો છે.
કેની પાઇપલાઇન તૂટી છે?
આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી.
હા, પાણી નીકળ કેટલાક દિવસોથી છે?
અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ.
હા, રિપેરિંગ નથી થતું?
કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
હા, ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.